ભરૂચ જિલ્લા આમોદ અને જંબુસર તાલુકાને જોડતી ઢાઢર નદી પરના બ્રિજ પર ત્રીજી વાર કલેક્ટરના જાહેરનામાનો ભંગ. ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસર તાલુકાને જોડતી ઢાઢર નદી પરના બ્રિજ પર ત્રીજી વાર કલેક્ટરના જાહેરનામાનો ભંગ. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ઢાઢર નદી પરના આમોદ જંબુસરને જોડતા બ્રિજને જર્જરિત હોવાનું જણાવી વિરોધ પક્ષ દ્વારા બંધ કરવાનું આંદોલન કરવામાં આવ્યું હોય, ભરૂચ કલેક્ટર દ્વારા બ્રિજની રૂબરૂ મુલાકાત લઈ જાહેરનામા દ્વારા કલેક્ટરને આદેશ આપી બ્રિજ પરથી કેપેસિટી બહારના ભારદારી વાહનો બંધ કરવાનો આદેશ જારી કરવામાં આવ્યો છે. પુલની બંને બાજુ ભારદારી વાહનો પસાર ન થાય તે માટે કલેક્ટરના આદેશથી 3 મીટરથી ઊંચા વાહનો પસાર ન થવા દેવા માટે લોખંડના એંગલ લગાવી એંગલ પર સૂચના પણ લખવામાં આવી છે અને જંબુસર, આમોદ પોલીસ સ્ટેશનોમાં આદેશ આપી પોલીસ ખડકી દેવામાં આવી છે. ત્યારે આ બ્રિજ પર ભરૂચ જિલ્લા કલેક્ટરના સખત આદેશનું ઉલ્લંઘન કરી સરેઆમ ત્રીજી વાર કોઈ માથાભારે વાહન ચાલક દ્વારા 3 મીટર કરતાં ઊંચું વાહન પુલ પર આમોદ બાજુથી પસાર કરી એંગલ તોડી નાખી જમીન દોસ્ત કરવામાં આવ્યા છે, જે આમોદ પોલીસના બંદોબસ્તના લીરે લીરા ઉડતા હોય એવું ભાસી રહ્યું છે. એક બાજુ આમોદ સમા હોટેલથી સરભાણ તરફ ડાયવર્ઝન આપી આમોદ પોલીસે ખડે પગે પહેરો ભરી રહી છે. પોલીસ, જીઆરડી જવાનો, ટીઆરબી જવાનો પણ હોય છે, છતાં વારંવાર આ બીજી વાર આમોદ તરફથી મોટું વાહન પસાર થઈને બ્રિજ પર આવેલ એંગલ તોડી પસાર થઈ જાય છે અને જંબુસર બાજુના છેડાએ ઊભેલી પોલીસ કશું જ નથી કરી શકતી. વારંવાર જાહેરનામાનો ભંગ થવો અને વારંવાર એંગલ ફરી બેસાડવા એ પ્રજાના પૈસાનો વ્યય કહી શકાય. આ વાહનો પોલીસ બંદોબસ્ત હોવા છતાં કઈ રીતે પસાર થઈ એંગલ તોડી નાખે છે, જે પોલીસની કામગીરી પર શંકા ઉપજાવે છે એવી ચર્ચાએ જાહેર જનતામાં જોર પકડ્યું છે. આમોદ પોલીસના નાક નીચેથી વાહનો પસાર થઈ જાહેરનામાનો ભંગ કરે છે કે પછી આમ કોઈ બીજું જ રંધાઈ રહ્યું છે, જે જનતા માટે પ્રશ્ન જ બની જાય છે. કારણ આ ઘટના ત્રીજી વાર બની છે. એકવાર લક્ઝરી બસ પસાર થઈ હતી તો બીજી વાર આઈસર ટેમ્પો અને ત્રીજી વાર પણ જંબુસર સાઈડના છેડે એંગલ કોઈ અજાણ્યા માથાભારે વાહન ચાલક દ્વારા તોડી પડ્યાની દ્રશ્યો સામે આવ્યા છે.